દક્ષિણ ગુજરાતમાં આવેલી પીપી સવાણી યુનિવર્સિટીમાં છઠ્ઠો દીક્ષાંત સમારોહ છ ડિસેમ્બરના રોજ યુનિવર્સિટી કેમ્પસમાં ઉજવાયો હતો. કાર્યક્રમની શરૂઆત વૈદિક પરંપરા મુજબ દીક્ષાંત યજ્ઞથી કરવામાં આવી હતી. ત્યારબાદ મુખ્ય સમારોહ શરૂ થયો હતો. વંદે મધ્યવર્તી વિચાર સાથે દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના એકસો પચાસ વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને આ સમારોહ વધુ વિશેષ રહ્યો હતો. મુખ્ય મહેમાન તરીકે ગિરીશ લુથરા અને અશોક મહેતા વિશેષ અતિથિ તરીકે જોડાયા હતા. તમામ મહેમાનોએ વિદ્યાર્થીઓને પ્રેરણા આપતા સંદેશ આપ્યા હતા. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રમુખ વલ્લભભાઈ સવાણી, ગવર્નિંગ બોડીના સભ્યો, provost doctor Parag Sanghani, registrar doctor Satish Biradar, doctor Bindesh Patel, doctor Hiren Patel, ટ્રસ્ટીઓ, staff, faculty અને વાલીગણ હાજર રહ્યા હતા. આ વર્ષે કુલ બારસોથી વધુ વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવી હતી. પચીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ મળ્યો અને બાર પીએચડી વિદ્યાર્થીઓને ડોક્ટરેટ ડિગ્રી એનાયત કરાઈ હતી. વિવિધ શાખાઓ જેવી કે science, technology, nursing, physiotherapy, architecture, business, commerce, computer science વગેરેના વિદ્યાર્થીઓને ડિગ્રી અપાઈ હતી. ભારતીય સંસ્કૃતિ અને મૂલ્યોને જાળવી યુનિવર્સિટીએ પરંપરાગત યજ્ઞ સાથે દીક્ષાંત સમારોહ પૂર્ણ કર્યો હતો અને વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી.
Girish Luthra, Chairman, Luthra Group of Companies.
કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કાર્યક્રમ સંબંધિત છે.
પીપી સવાણી યુનિવર્સિટીનું દીક્ષાંત કાર્યક્રમ, સિક્સ્થ દીક્ષાંત કાર્યક્રમ, that is આપણે બીજી યુનિવર્સિટીમાં જેને કોન્વોકેશન કહેતા હોઈએ અને અહીંયા maintaining Sanatan responsibility and Indian culture આપણે એને દીક્ષાંત સમારોહ કહીએ છીએ અને બારસો પ્લસ છોકરાઓ આમાં પોતાનું પોતાની ડિગ્રીઝ લેશે. Good achievement as university culturally. હવન પછી એ સમારોહ થશે. આ યંગ છોકરાઓને આપણે એક જ મેસેજ આપવાનો હોય કે જ્યારે તમે કોલેજમાં જ્યાં તમે તમારું કેરફુલનેસ બહુ છે, ટીચર છે, તમારું ધ્યાન રાખે છે, તમારો આખો સિસ્ટમ પ્લાન્ડ છે, પણ રિયલ વર્લ્ડમાં જાઓ તો એ પ્લાન્ડ નથી રહેવાનું. એમાં પહેલા પરીક્ષા લેવામાં આવે ને પછી સિલેબસ આપવામાં આવે રિયલ વર્લ્ડમાં.
અને અહીંયા પહેલા ભણાવવામાં આવે ને પછી પરીક્ષા લેવામાં આવે. તો આ જે ડિફરન્સ છે તે આ છોકરાઓને સમજાવવાની અમે નાની અમસ્તી એક કોશિશ કરીશું આજે અને એ લોકોને કન્વે કરશું કે how do you really live in this world of competition.
જય ભારત, નમસ્કાર. પીપી સવાણી યુનિવર્સિટીના છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં આપ સૌનું સ્વાગત કરતા હું ખૂબ જ આનંદ અનુભવું છું. અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળ એક નવા વિચાર સાથે હંમેશા આવતા હોઈએ છીએ અને આ વર્ષના અમારા દીક્ષાંત સમારોહ આપણી જે થીમ છે દોઢસો વર્ષ વંદે માતરમના થઈ રહ્યા છે, તો એને અનુલક્ષીને અમે આ દીક્ષાંત સમારોહમાં ખાસ આયોજન કરી રહ્યા છીએ. યજ્ઞ તો અમે દર વર્ષે કરતા જ હોઈએ છીએ. સંસ્કાર સાથે શિક્ષણ મળે એના માટે પીપી સવાણી યુનિવર્સિટી હંમેશા પ્રયત્નશીલ રહી છે અને એમાં ટેકનોલોજીનો સમન્વય કરી અને આજના સમયને અનુરૂપ કઈ રીતે શિક્ષા આપી શકાય અને એક સારા નાગરિક બનાવી શકાય એ માટે અમારો પ્રયત્ન રહે છે. અને આની પ્રેરણા માટે અમારી સાથે આ વખતે ગિરીશભાઈ લુથરા અને મહેતા સાહેબ છે, જે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી અને એન્વાયરમેન્ટ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજ કહેવાય. એટલે જે આવનારી નવી ઇન્ડસ્ટ્રીઝ છે એને અનુરૂપ અમારા વિદ્યાર્થીઓ કઈ રીતે કારકિર્દી બનાવી શકશે અને એ કારકિર્દીની ચેલેન્જો એ આ બે દિગ્ગજો દ્વારા એમને જ્યારે ડિગ્રી એનાયત કરવામાં આવશે સમગ્ર ટ્રસ્ટી મંડળની હાજરીમાં, તો હું આશા રાખું છું કે વિદ્યાર્થીઓને આવનારા ભવિષ્યમાં જે પણ નવી તકો એન્વાયરમેન્ટ કે સેમિકન્ડક્ટર સેક્ટરમાં રહેલી છે કે સોલાર સેક્ટરમાં રહેલી છે એનો ખૂબ ખૂબ એનો ફાયદો ઉઠાવી શકશે, એમને દ્વારા પ્રેરણા મેળવી શકશે અને સમગ્ર દેશ સાથે વૈશ્વિક નાગરિક બની અને સમાજ અને આપણા દેશનું કલ્યાણ કરશે એવી જ એમને હું ખૂબ જ અભિનંદન પાઠવું છું અને પ્રાર્થના કરું છું. ધન્યવાદ.
આજે સિક્સ કન્વોકેશન પીપી સવાણી યુનિવર્સિટીમાં અમારું થઈ રહ્યું છે, એની અમને બહુ જ ઉત્સાહ છે અને આ વૈદિક પરંપરાના અનુગંત છઠ્ઠો સમારોહ છે અમારું અને અમારા બધા જ વિદ્યાર્થીગણ અને અમે લોકો બહુ જ ખુશ છે અહીંયાથી ભણીને અને પાસ આઉટ થઈને. પીપી સવાણી એક અમને સારો એક્સપિરિયન્સ આપ્યું છે અને એક સારો એક્સપોઝર પણ આપ્યું છે. પીપી સવાણી એલ્યુમિની સ્ટુડન્ટની એટલી જ રિસ્પેક્ટ કરે છે અને એટલું જ માન આપે છે જેટલું નોમિનલ સ્ટુડન્ટને આપે છે. Thank you.
हमारा स्थान प्राप्त कर ले।
मेरा नाम समीर रमेश पाटिल है। मैं पीपी सवानी यूनिवर्सिटी के अंदर फार्मास्यूटिकल इंजीनियरिंग के अंदर मेरे बीटेक कंप्लीट किया था।
और जितने भी गोल्ड मेडलिस्ट स्टूडेंट हैं, वो सभी स्टूडेंट्स मंच की ओर आप आ जाइए, आपके लिए यहाँ पे जगह सुरक्षित रखी है।
कॉलेज में चार साल मेरे को कंप्लीट हुए। चार साल के अंदर मेरा एक्सपीरियंस सबसे बहुत बड़ा अच्छा रहा है, जो एक्सप्लोर में कभी नहीं मिलता। यहाँ हमें कल्चर कमेटी का मिला था, पढ़ने के रिगार्डिंग भी अच्छा मिला है, इंडस्ट्री का एक्सप्लोर अच्छा है।
तो जितने भी गोल्ड मेडलिस्ट स्टूडेंट हैं कि शुरुआत की जो रो है वहां पे वो बैठेंगे।
इंडस्ट्री के अंदर सबसे ज्यादा एक्सपर्ट टीचर जो हमें पढ़ाने के लिए आते हैं, उनसे रेफरेंस हमें मिला है। और सब।